દરેક વ્યક્તિ પ્રસન્ન રહેવા માંગે છે ખુશ રહેવા માંગે છે પણ જ્યાં સુધી આપણે આપણી જીવની ઊર્જાને એક લક્ષ્ય સુધી નથી વાળતા ત્યાં સુધી તે અસંભવ થઈ જાય છે અને જીવની ઊર્જાને દિશા દેવા માટે નિયમો લેવા પડે છે આઝાદીના અમૃત મહોત્સવથી આપણે અમૃત તરફ ચાલી રહ્યા છીએ પાંચ પ્રણ આપેલા છે જે આપણા બધાના કરી નજીક છે તો એમાં મુખ્ય વસ્તુ એ છે આપણો દેશ આગળ રહે બધી પ્રકારના ડેવલપમેન્ટ થાય સાંસ્કૃતિક સંપત્તિ આધ્યાત્મિક સંપત્તિ તાંત્રિક અને વૈજ્ઞાનિક સંપત્તિ એના ઉપર આપણે ગર્વ કરવો જોઈએ જ્યાં સુધી આપણે આપણા નથી ઓળખતા ગર્વ નથી કરતા ત્યાં સુધી આપણે પ્રગતિ નથી કરી શકતા પ્રોગ્રેસ નહીં થઈ શકે એટલા માટે જરૂરી છે કે આપણે આપણા મૂળનો આદર કરીએ સન્માન કરીએ ખ્યાલ છે ભારતે દુનિયાને શું આપ્યું છે ગણિત આપ્યું છે શૂન્ય આપ્યું છે અને જે મહિનાઓનું નામ હોય છે નવેમ્બર ડિસેમ્બર અંગ્રેજીમાં એ બધું સંસ્કૃતમાંથી જ તો આવેલું છે આપણને આ વાતનો ખ્યાલ જ નથી આપણે આપણી નું સન્માન નથી કરતા તેના ઉપર ગર્વ કરવો જોઈએ એ પણ લઈએ કે આપણી ભાષાને અલગ દેશનું બળ છે દુનિયામાં વૈવિધ્યતા એકતા જોવા મળે બધાને સાથે રાખીને ચાલો બધાને ગળે મળીને ચાલો તે એકતા માટે પણ આપણે બધાએ પ્રાણ લેવું જોઈએ પ્રાયઃ આપણું ધ્યાન આપણી માંગ ઉપર રહે છે આપણી જરૂરતોને પૂરી કરવા આપણે લાગ્યા રહીએ છીએ આપણા હક ઉપર આપણે ધ્યાન આપતા રહીએ છીએ પણ આપણા કર્તવ્ય પર આપણે ઓછું ધ્યાન આપીએ છીએ એટલા માટે આપણે આ અમૃત કાળમાં નિયમ લઈએ કે આપણે કર્તવ્ય પરાયણ ત્યારે જ આપણે ખુશ રહી શકીએ છીએ આપણે વધારે માં વધારે જવાબદારી લેવા લાગીશું એટલે આપણે ખુશ રહીશું आपकी दुनिया माटे एक आदर्श बन पाया हुआ है आपने आखा विश्वनी ने जवाबदाई ले ली है हमारे आदरणीय प्रधानमंत्री आकी दुनिया में खात्री आपी रहया छे के भारत देश एक श्रेष्ठ देश बनवा तरफ जाय रहयो छे एतला माते बहुत जरूरी छे आपने बड़ा कर्तव्य परायणता नो संकल्प करिए आपनो सुख आप पांच नियमो थी बहुत संबंधित छे

તેઓ તેમના ઘર પર ધ્વજ લગાવે છે આપણે છીએ આપણે જીતી રહ્યા દરેક માં તિરંગો લહેરાવીએ અને બધા મળીને એક ઉત્સવ માહોલ બનાવીએ વિવિધતામાં એકતા એજ ભારત ની શ્રેષ્ઠતા છે આપણે બધા જ મળીને આ અમૃત મહોત્સવ ને અદભુત અને અનોખો બનાવીએ જય હિન્દ વંદે માતરમ